કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. વિરમગામ એક હજાર ચારસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને નેવું રૂપિયા. ધારી એક હજાર ત્રણસો ને ચોત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને એંસી રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી બે હજાર ને પાંચ રૂપિયા. રાપર એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર નવસો ને પાસઠ રૂપિયા. જામખંભાળિયા એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર આઠસો ને બાવન રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને બાસઠ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિચોતેર રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. વિસાવદર એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને ચાલીસ રૂપિયા. સાણંદ એક હજાર ત્રણસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને પાસઠ રૂપિયા. પાટણ એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને નેવું રૂપિયા. અંજાર એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર આઠસો ને નેવું રૂપિયા. કોડીનાર એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. વાંકાનેર એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા. ભુજ એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર નવસો ને પિચોતેર રૂપિયા. જસદણ એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને બાવીસ રૂપિયા. હારીજ એક હજાર ત્રણસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને નવ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો કે તમારા વિસ્તારમાં સફેદ તલના ભાવ શું ચાલી રહ્યા છે. જય જવાન, જય કિસાન.